અમદાવાદમાં કોંગ્રેસની આજે સીડબ્લ્યુસીની બેઠકને લઈને કોંગ્રેસના નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગે પણ ગત મોડી રાત્રે અમદાવાદ આવી પહોંચ્યા. ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે સીડબ્લ્યુસીની બેઠકમાં મંથન કરીશું, ગાંધીજીની ભૂમિ પરથી જીતવા માટે મહેનત કરીશું. ઉલ્લેખનીય છે કે મલ્લિકાર્જુન ખડગેએ રાહુલ ગાંધીને પીએમ બનાવવાને લઈને કહ્યું કે રાહુલ ગાંધી વડાપ્રધાન બને તે માટે અમે મહેનત કરીશું. તો ગુજરાતમાં કોંગ્રેસના ત્રણ નેતાઓએ રાજીનામું આપ્યું છે તે અંગે ભાજપ પર ટિપ્પણી કરતા કહ્યું, ભાજપ ધારાસભ્યો ખરીદવાનું કામ કરી રહી છે. કર્ણાટકમાં પણ ભાજપે આવું જ કર્યું. જે તમે સૌથી મોટી પાર્ટી અને મજબૂત પાર્ટી હોવાનો દાવો કરતા હો તો પછી આવું કેમ કરવું પડે છે? તો ગુજરાતમાં પ્રભારી બદલવાને લઈને જ્યારે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે ગુજરાતમાં પ્રભારી બદલવા અંગે હું કંઈ જાણતો નથી અને મને ખ્યાલ પણ નથી.
हम ये चाहेंगे कि यहाँ से फिर लोकतंत्र को बचाने के लिए, संविधान की हिफाजत के लिए हमारी पूरी ताकत हम लगाएंगे। दो हज़ार उन्नीस के चुनाव में भी हम जनता से अपील करेंगे कि देश में सभी लोग एक होकर कांग्रेस पार्टी को जिताएंगे और राहुल गांधी जी को इस देश का प्राइम मिनिस्टर बनाएंगे, हम ऐसी आशा करते हैं।
તો રાહુલ ગાંધીને પીએમ બનાવવા માટે કોંગ્રેસ મહેનત કરશે અને ગુજરાતની ધરતી પર જ આ મહેનત શરૂ થશે તેવું પણ જણાવવામાં આવ્યું. મલ્લિકાર્જુન ખડગે અમદાવાદમાં પહોંચીને આ નિવેદન આપ્યું છે. સીડબ્લ્યુસીની બેઠક ખૂબ મહત્વની છે, અહીં મંથન કરવામાં આવશે અને કઈ રીતે રાહુલ ગાંધી વડાપ્રધાન પદ સુધી પહોંચી શકે તે માટે મહેનત કરવામાં આવશે, તેનું મંથન કરાશે તેવું પણ કોંગ્રેસના વરિષ્ઠ નેતાએ કહ્યું છે. મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન, તેમનું કહેવું છે કે ભાજપ ધારાસભ્યોને ખરીદવાનું કામ કરી રહી છે. જો સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો થતો હોય તો પછી આ રીતે ધારાસભ્યો ખરીદવા શા માટે પડે?